એક અમારા ગુજરાતના શહેરમાં દેવીપૂજક સમાજના બે ભાઈબંધો, એકનું નામ કનુ, એકનું નામ મનુ. આ લોકો રસ્તામાં જાય, શાકભાજી વેચવાનો ધંધો કરતા હોય, પણ ભગવાનના ભગત હોય, ભગવાનમાં ખૂબ જ આસ્થા હોય. એ લોકોને કોઈ જાતનું વ્યસન નહીં અને ભગવાનનું નામ લે, પણ એ લોકોને આવતા જતાં બોર્ડ વાંચવાનું બહુ ગમે. તો આ બોર્ડ જોઈને કનુ કહે મનુને, અલ્યા આ બોર્ડ તો જો લે મનુ, આ શું લસ્યું હો, વાંચ તો ખરું લ્યા. તાર કે તું વાંચ ને, તાર કે મન ચો આવડે હ, તારા ડોહો હું ચો ભણવા જ્યો હું, મને તો એક તો ભણ્યું નહીં ને તે કશું ને, જો જો ચેવી સોડીને ફોટો દોર્યો હે અને કશુંક લસ્યું હો. તો મનુ કે ઊભો હું વાંચું. તાર કે એવું લસ્યું હોય ને કે એક લીલા પોનની જરૂર હોય અને આખી વસંત લઈને આવે એનું નામ દીકરી. તો કે હારું એ શું કહેવાય? તો કે લે હો એ તો મને ખબર નહીં, પણ આ પેલું નહીં કહેતા કે દીકરી લક્ષ્મી હોય ને ઘરની. ઓહો ભાઈ, તા કે આ તો સોડીઓ વિશે સારું સારું લસ્યું હો એમ. તા કે હો, તા કે મારે હવે થોડું થોડું ભણવું પડશે. હા ભાઈ, આપણે એક તો ભણેલા ગણેલા ના હોય ને તો આવું સારું સારું ચોક લસેલું હોય ને તો વાંચી ના શકીએ એમ ને. તા કે હો, તા કે પેલા આપણે નરેન્દ્રભાઈ મોદી ખરા ને, તા કે હો, તા કે એવા હે ને એ એમને મોટો મોટો બોર્ડ મારેલો હોય હે ને, તો લસ્યું હોય હે ને કે બેટીને બચાવો ને, બેટીને વધાવો ને, બેટીને ભણાવો ને. તા કે એ એવું બધું વાંચશે ને તો કે આપણને જ્ઞાન મળે લ્યા. તા કે હો, તા કે કનુ આપણે હે ને તું રોજ હોજે મને ભણાય કે. કે હવે હારા તું મોટો થઈ ગયો અને કે આવડો મોટો થયો હવે ના ભણાય, શાકભાજી વેચીને આપણે દાડા પૂરા કરે ને બરોબર હો. કનુ કે લે પણ ભાઈ હવે ભણવાની કોઈ ઉંમર હોય ખરી? હે, ભણવાની ઉંમર નહીં કે મારે ચોક ગામડે બોમડે જવું હોય ને બોર્ડ બોર્ડ વાંચવું હોય તો આપણે ડિજિટલ ઇન્ડિયા બન્યું તો હવે કે પૈસા ચોક બેંકમાં મોકલવા હોય ને જોઈતા હોય તો કે ભણેલા ગણેલા હોય તો આપણને ખબર પડે. મનુ કે હાર હેડ ને ભાઈ, મોડું થાય, માર્કેટ બંધ થઈ જશે, એક તો ભાઈ કોબી બટાકા નહીં મળે, હેડ. બંને જણા માર્કેટ તરફ જાય છે.